સુરતના હીરા અને જ્વેલરી ઉદ્યોગ માટે એક નવો અને ટેકનોલોજીથી સમૃદ્ધ અધ્યાય શરૂ થયો છે. ઇન્ટરનેશનલ સ્કૂલ ઓફ જેમ્સ એન્ડ જ્વેલરીએ કતારગામ ખાતે પોતાના નવા નેક્સ્ટ જેનજી કેમ્પસનો પ્રારંભ કર્યો છે, જ્યાં એઆઈ આધારિત જ્વેલરી ડિઝાઇન અને મેન્યુફેક્ચરિંગ કોર્સિસ શીખવાડવામાં આવશે. ડાયમંડ અને જ્વેલરી ક્ષેત્રમાં વિશ્વસ્તરીય શિક્ષણ આપતી પ્રતિષ્ઠિત સંસ્થા હવે શહેરના હીરા ઉદ્યોગના હૃદય સ્થાન સમા કતારગામ સુધી પહોંચી છે. નવા કેમ્પસમાં વિદ્યાર્થીઓને 15 પ્રકારના અલગ અલગ gems jewellery, diamond, diamond grading, valuation અને એઆઈ બેઝડ ડિઝાઇન કોર્સેસ શીખવવામાં આવશે. આ કોર્સ નવી પેઢીને વૈશ્વિક જ્વેલરી માર્કેટની માંગ પ્રમાણે હેન્ડ્સ ઓન ટ્રેનિંગ પૂરી પાડશે. આઈએસજીજે વતી કલ્પેશ દેસાઈએ જણાવ્યું હતું કે કતારગામ ખાતે શરૂ થયેલું આ નવું જ્વેલરી ડિઝાઇન રિસર્ચ સેન્ટર આવનારા સમયમાં કતારગામ અને આસપાસના વિસ્તારોમાં રહેતા હજારો યુવાનોને રોજગારી અને આત્મનિર્ભરતાની તક આપશે. નવીનતમ હાઈટેક અને એઆઈ ટેકનોલોજીના આધારે ડિઝાઇન અને મેન્યુફેક્ચરિંગ શીખવાડવામાં આવશે. કતારગામ કેમ્પસ 5000 ચોરસ ફૂટ વિસ્તારમાં ફેલાયેલું છે, જેમાં સ્ટેટ ઓફ the art વર્ગખંડ, અદ્યતન લેબોરેટરી, મશીનરી, ટેકનોલોજીની સુવિધા ઉપલબ્ધ છે. વિદ્યાર્થીઓને રિયલ ઇન્ડસ્ટ્રીઝ જેવી પરિસ્થિતિમાં કામ કરવાનો અનુભવ મળે તે રીતે ઇન્સ્ટિટ્યૂટ ડિઝાઇન કરાયું છે. આઈએસજીજેના કેમ્પસ હાલમાં અમદાવાદ, હૈદરાબાદ, શ્રીલંકા અને રશિયામાં કાર્યરત છે. હવે આફ્રિકામાં પણ તેની હાજરીની તૈયારી છે. સંસ્થા હાલમાં 27થી વધુ વિશિષ્ટ કોર્સિસ આપે છે. ભારતનો પ્રથમ BBA in jewellery design and management અને એમબીએ ઇન જ્વેલરી બિઝનેસ મેનેજમેન્ટનો સમાવેશ થાય છે. અત્યાર સુધી 25,000થી વધુ વિદ્યાર્થીઓ આઈએસજીજેમાંથી ગ્રેજ્યુએટ થઈ ચૂક્યા છે.
હાય, મારું નામ કલ્પેશ દેસાઈ છે અને હું અહીંયા મેનેજિંગ ડાયરેક્ટર અને સીઈઓ છું ઇન્ટરનેશનલ સ્કૂલ ઓફ જેમ્સ એન્ડ જ્વેલરીની અંદર. આજે કતારગામ ખાતે અમે એક હાઈટેક ઇન્સ્ટિટ્યૂટ શરૂ કરી છે, જેનું મેન જે અમારું મોટો છે કે આજુબાજુમાં રહેતા અને સ્પેશિયલી સ્કિલ્ડ ડિઝાઇનર્સને વધારે સારી રીતે ટ્રેનિંગ આપી શકીએ. ઘણા સમયથી અમારું આ પ્લાનિંગ હતું જ કે હેડક્વાર્ટર્સ જે અમારું સેટેલાઇટમાં છે કે પછી અમે રશિયામાં સ્ટાર્ટ કરી, શ્રીલંકામાં કરી છે. કોન્સ્ટન્ટલી આ અમારું આઠમું કેમ્પસ છે ઇન્ડિયાની અંદર. ડિઝાઇનર્સને નવી મોડર્ન જનરેશન્સનું જે એજ્યુકેશન છે એ અહીંયા અમે પ્રોવાઈડ કરીશું બધાને, જેમાં એઆઈ બેઝડ નવું જે જ્વેલરી ડિઝાઇનિંગનું સેશન છે આખું એ આવશે. ડાયમંડનું અદ્યતન એક્સપર્ટ કોર્સેસ બધા અહીંયા રન થશે, જેમસ્ટોનનું ચાલુ થશે. ઇન શોર્ટ, માઇન્સ ટુ માર્કેટના આખા જેમ્સ અને જ્વેલરીને લગતા બધા જ કોર્સેસ અમે અહીંયા રન કરવાના છીએ. નેક્સ્ટ જે અમારું કેમ્પસ છે, બહુ જલ્દી મોટા વરાછા પણ ચાલુ થાય છે, એટલે આ એક બહુ સારું કેમ્પસ રહેશે બધા માટે.
આનાથી સ્ટુડન્ટોને શું ફાયદો?
મોસ્ટલી જે જેમ જેમ સમય બદલાય છે, આપણે જાણીએ છીએ કે દર 10 વર્ષે જ્વેલરી ઇન્ડસ્ટ્રીમાં ઘણા ફેરફારો આવે છે. હવેનો જે ટાઈમ છે 2025 પછીનો, એ ટેકનોલોજીનો છે આખો સમય, કે એઆઈ બેઝડ જે છે ડિઝાઇનિંગ કેવી રીતે શોર્ટ ટાઈમમાં કરી શકે, પ્રોડક્શનમાં ડિઝાઇનિંગનો યુઝ કરવાનો કેમ કરવાનું, લેબ ગ્રોનમાં કેમ સારી રીતે એ લોકો જ્વેલરીને પ્રોડક્શનમાં કામ કરી શકે, એના બેઝ ઉપર બધું અમે અહીંયા શીખવાડવાના છીએ કોર્સેસ.
મુખ્ય મહેમાન તરીકે.
આજે મુખ્ય મહેમાન તરીકે સુરતના additional collector Vijaybhai Desai, guest of ઓનરમાં દિનેશભાઈ નાવડિયા, આઈડીઆઈના ચેરમેન, અને મિસ્ટર નિખિલ દેસાઈ, નિખિલ મદ્રાસી હતા, જે ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.